ચલો દીકરા, આજે આપણે શું શીખવાનું છે? તો કે આપણે પેટર્ન બનાવતા શીખવાની છે. તમારા બધામાંથી જ તમારે બધાએ પેટર્ન બનાવવાની છે. સમજાઈ ગયું ને તમારે? એટલે કે આપણે માણસની જ બનાવવાની છે. એક છોકરો, એક છોકરી બની શકે, પછી હાથ ઉપર નીચે. તમારે તમારી રીતના તમારે પેટર્નનું સર્જન કરવાનું છે. આવડી જશે ને બધાને? ચાલો, પેલા આપણે જાનુબેનને ઊભા કરીએ. જાનુબેન તમને કે ને એ પ્રમાણે તમારે ઊભું રહેવાનું છે હો. જાનુબેન એક એકને બોલાવતા જશે.
રિયા, રોનકભાઈ, હર્ષિતા.
ચલો હાલો, અહીંયાથી ઊભા થઈને બેસવા જ માંડો ફટાફટ. ઈતુ આવી જાઓ, લાઈનમાં આવી જાઓ. અરે વાહ!
જસુ, અકુંશાબેન.
જરાક નજીક નજીક બેસો એટલે બધા આવી જાય.
જીગરુભાઈ.
ચલો, એટલાની સરસ. ચલો, આ શું પેટર્ન છે? એક બેઠા છે અને એક ઊભો છે અને ઉપર હાથ છે. વ્યવસ્થિત હાથ નથી હજી અકંક્ષાના. વ્યવસ્થિત સીધા હાથ હોવા જોઈએ. તમે બધા વ્યવસ્થિત બેસો. ચલો, આ એક પેટર્ન બની ગઈ. Very good. ચલો બીજા, હવે રોનકભાઈ આવી જશે. ચલો રોનકભાઈ, તમે એક પેટર્ન બનાવો.
જાનવી, હર્ષિતા.
અરે, વેરી ગુડ.
રિયા,
ચલો ચલો, very good.
આકાંક્ષા વાકી રહી જા. લવિલ ઊભો રહી જા. રેલિશ.
Okay, very good. ચાલો, સરસ સરસ. આ શું છે પેટર્ન? એક ઊભા છે ને એક વાંકા વળી ગયા. વેરી ગુડ. રોનકભાઈ માટે તાલી પાડો. વેરી ગુડ, મસ્ત. હવે હિતભાઈ બનાવશે. ચલો હિતભાઈ.
જાનવી, આમજો. હર્ષિતા.
Very good.
આમજો. રિયા.
ઓકે, હવે આવડી જશે બધાને. આગળ જોજો ને ધીમે ધીમે.
આમ.
અરે વાહ!
જસુ, આમજો.
સર, શું વાંધો આવે છે રેનીશભાઈ? ઓકે, જો શું છે આમાં? એક આગળ જોવે, એક પાછળ જોવે, એક આગળ જોવે, એક પાછળ જોવે. ચલો હિતભાઈ, અહીંયા આવી જાઓ. વેરી ગુડ. હિતભાઈ સરસ ની બનાવી પેટર્ન. તાલી પાડો. વેરી ગુડ. ભાઈ ઊભા થશે. ચલો નવીનભાઈ, તમે એક પેટર્ન બનાવો. આડી સુઈ જવાનું કે છે. Okay, very good. ચલો, હવે હર્ષિતાબેનને શું કરવાનું છે? નજીક બેસો દીકરા, એટલે પેટર્ન વ્યવસ્થિત બને. હા, ઓકે. ચલો, હવે તો બધાને આવડી જશે કે શું કરવાનું છે. નજીક બેસ દીકરા, નજીક શું એટલે વ્યવસ્થિત થાય. હા, ઓકે, વેરી ગુડ.
જસુ.
ચાલો, વાંધો નહીં. સરસ પેટર્ન શું બની? એક સુતો એક બેઠા, એક સુતા એક બેઠા. ઓકે, નવીનભાઈ માટે તાલી પાડો. Very good. હવે કોણ બનાવશે? રેનીશભાઈ. ચલો રેનીશભાઈ, તમે બનાવો.
જાનવી.
જાનીબેન શું કરે?
આમ થઈ ગયા.
ઓકે.
હર્ષિતા.
હર્ષિતાબેન કેમ બેસે? ઓકે, વાહ.
ધ્રુવભાઈ.
ધ્રુવભાઈને ઓટોમેટિક આવડી જશે હો. ધ્રુવભાઈ, કેમ બેસવાનું હોય હવે? હા, હવે પછી દર
નવીનભાઈ.
અરે વાહ, વેરી ગુડ. રેનીશભાઈ માટે તાલિયા. રિયાબેન આવશે.
હર્ષિતા.
અરે, નજીક બેસો દીકરા, એટલે દેખાય સરસનું. અરે વાહ.
રોનકભાઈ.
ગોઠણ ઉપર વ્યવસ્થિત બધે હાથ રખાય એટલે પેટર્ન સરસ દેખાય. એટલું બધું રોનક ને ઊંચું થવાનું છે. હા.
ગીતભાઈ. ગીતભાઈ. યશભાઈ.
ઓકે, હાલશે. ચલો, એટલાવની શું છે આમાં? એક ઓલી બાજુ જોવે, એક આ બાજુ. વેરી ગુડ, તાલિયા રિયાબેન માટે. હવે હર્ષિતાબેન આવશે. ચલો હર્ષિતાબેન, તમે એક પેટર્ન બનાવો.
જાનવી. આમ.
ઓકે.
ગીતભાઈ. આમ.
ઓકે.
રોનકભાઈ.
ચલો.
રિયા. એમ નહીં.
હા, નજીક કોઈ બામ, નજીક કોઈ પ્રિયા. હા, હાવ નજીક એ નહીં દીકરા. અરે વાહ, બેને તો ત્રણની પેટર્ન બનાવી છે, સરસ.
યશભાઈ.
યશભાઈને કેમ ઊભું રહેવાનું થશે? અરે વાહ.
જસુ. રોશની. અકંસાબેન.
અરે વાહ, કેમ છે? ત્રણ ત્રણની પેટર્ન બનાવી છે ને એને. અરે વાહ, વેરી ગુડ. હર્ષિતાબેન માટે તાલિયા પાડો. એ સોમનાથભાઈ બનાવશે. હાલો સોમનાથભાઈ, આવી જાઓ. શું કરે રોનકભાઈ? ઓકે.
નજીક ઊભા રહ્યો દીકરાઓ. ચલો. અરે વાહ,
રવિભાઈ.
સરસ. ચલો સોમનાથ, કઈ પેટર્ન બનાવી? શું કહેવા માંગ્યા?
એક ઊંચો.
પેટર્ન બની ગઈ ને? એકના ઉપર હાથ ને એકના આડા હાથ, ઉપર આડા, ઉપર આડા. વેરી ગુડ, તાલિયા. પેટર્ન બનાવતા શીખવાડશે. ઓકે, અરે વાહ, નજીક ઉપર દીકરા થોડો. ઓકે, જાનવી દૂર ઊભી છે દીકરા. રોનક થોડોક આ બાજુ જાનવી પાસે, એટલે નજીક પેટર્ન સરસ દેખાય. હા, બની ગઈ. હજુ એક પાછળ લગાવી દે, એક બાકી રહી ગયું. ધ્રુવભાઈ, હવે ધ્રુવભાઈ પેટર્ન બનાવતા શીખવાડશે આપને. ઓકે, આડી કઈ રીતના આડી સુવે? હા, ઉલટી સુઈ જાય એમ. નજીક શું આમ એટલે વ્યવસ્થિત દેખાય દીકરા. ઓકે, હા, એ જો એને ખબર પડવા માંડે હવે પછી આગળ. ઓકે, વાહ, નજીક નજીક ઈ તો. કઈ રીતના પેટર્ન બનાવે છે? હવે શું આવશે? પાછું ઉલટું સુઈ જવાનું આવશે ને? સરસ. આ શું છે? એક સીધા સીધા છે, એક ઉલટા. સીધા ઉલટા, સીધા ઉલટા. વેરી ગુડ, ધ્રુવ માટે તાલિયા. કંસાબેન આવશે. ચલો કંસાબેન, તમે પેટર્ન બનાવો.
હર્ષિતા.
નજીક ઉભું રહેવાનું, દૂર દૂર ઉભો તો દેખાય જ નહીં પેટર્ન વ્યવસ્થિત.
જાનવી. રવિ. જસુ.
ચલો ઓકે, શું પેટર્ન બની?
એક છોકરો, એક છોકરી.
અરે વાહ, વેરી ગુડ, તાલિયા.